નમસ્કાર ખેડૂત મિત્રો, આમાં જે આપણે આ લીલાભાઈને અત્યારે આપણે હમણાં થોડીક વાર પહેલાં આગળ રાઉન્ડ હતો. લીલાભાઈ, આમાં ગઈકાલે રાઉન્ડ થયો ને?
હા.
ગઈકાલે આમાં રાઉન્ડ થઈ ગયો છે અને આ ડ્રેગનનો રાઉન્ડ થઈ ગયો છે. અને હું બતાવવા માગું છું ખેડૂત મિત્રો કે આ છે એ લીલી પોપટી મચ્છી છે. આપણે ઘણીવાર કહેતા હોય કે બે કલાક પછી મરે અને પછી માનો કે તમે દવા છાંટી દીધી, બીજો દીએ જે આ જે લીલી પોપટી મચ્છી છે એ આ પાનને જરાક સૂઈ છે એટલે ભૂખી મરી જાય છે. અને એનું રિઝલ્ટ જુઓ, તમે જોઈ શકો છો. આ સફેદ મચ્છી છે, આ લીલી પોપટી મચ્છી છે. કારણ કે આ પાંદડાની અંદર આનું કોન્ટેક અને ઝેર પીડા હોય છે, એટલા માટે આ સૂહી સૂહી અને ભૂખી આમાં મરી જાય છે. જે ડ્રેગનનું રિઝલ્ટ જે લાંબુ આવે છે એનું કારણ એવડું એ છે કે આપણે આમાં ગઈકાલે રાઉન્ડ લાગી ગયો, અત્યારે આપણે આમાં લાઈવ જોવા આવ્યા છે અને ખેડૂતોને પણ બતાવવા આવ્યા. તમે જોઈ શકો છો, જો આમાં આ લીલી પોપટી મચ્છી છે. આ ગઈકાલે આમાં મારેલો હતો, આજે એમાં મરતી જાય છે. ગઈકાલે બહુ જાજી મરી ગઈ છે, અત્યારે પણ તમે જોઈ શકો છો. ખૂબ જ ઝૂમ કરી, ઝૂમ તો નથી કરતા પણ લગભગ ખેડૂતોને ખ્યાલ આવી જાય કે આ લીલી મચ્છી આમાં જેમ આવે છે સૂતી જાય છે અને મરતી જાય છે અને લાંબો ટાઈમ રિઝલ્ટ એનું કારણ જ છે. અને અત્યારે ભયંકર એટેક હજી આગળ જતાં લીલી પોપટીનું આવવાનું છે. જેને જેને ડ્રેગન લાગી ગયું છે, જેમ અત્યારે ખૂબ એટેક થીપ્સ કથેરીનો આવ્યો હતો, એવી રીતે આ લીલી પોપટીનો પણ એટેક આવશે. હજી તમને હું બતાવવા માગું છું, ફરીથી આ ઝૂમ કરી દઉં છું. આ લીલી પોપટી મચ્છી મરી ગયેલી છે પાંદ અંદર, તમે જોઈ શકો છો. આ ગઈકાલે સાઈટી છે અને આજે આપણે બતાવવા આવ્યા છે. તો આ ઘેરાની અંદર તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અમે ગઈકાલે રાઉન્ડ થઈ ગયો અને ખેડૂતને ફોન ચાલુ છે, આપણે બતાવીએ છીએ અને જોઈ શકીએ છીએ કે ભાઈ લીલાભાઈ મેઘા પીપળિયા ગામની અંદર આમાં રાઉન્ડ કર્યો છે. આમાં તમને રિઝલ્ટ નજર સામે અમે આ ડ્રેગનનું બતાવીએ, કારણ કે ફિલ્ડ ઉપર આપણે આવ્યા છે અને આજ અમારી પાસે સમય છે. અમે ઘણી વાર કહેતા હોય કે ખેડૂતો સામેથી જે રિઝલ્ટ આપે એ મહત્ત્વનું છે. અને અત્યારે બીજું કહેવાનું વીડિયો માધ્યમથી છે અમારે કે અત્યારે આ ડ્રેગન નામની દવા લગભગ બધી લેબલ છપાઈ ગયા છે અને આપણે કોઈ પણ જગ્યા તમને મળશે નહીં, આ એક જ જગ્યા તમને મળશે. અને એ પણ કોન્ટેક નંબર હું તમને કહું કે ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી. તો આ સિવાય કદાચ તમે ડ્રેગન બીજેથી લેતા નહીં અને લ્યો તો આ ડ્રેગનનું રિઝલ્ટ તમારે જોઈએ એવું નહીં આવે. અને આ તમને હું લાઈવ દેખાડી શકું છું ખેડૂત મિત્રો. આ જો આ મરી ગયેલી છે આમાં લીલી પોપટી મસી. કારણ કે અમે કહીએ છીએ ખેડૂતોને કે ભાઈ આમાં રિઝલ્ટ સો ટકા આપશું અને વીડિયા મારફતે અમે પણ પૂરેપૂરી કોશિશથી અમે તમને બતાવશું.
આ ઘેરાની અંદર ગઈકાલ ડ્રેગન લાગી ગયો અને આગળ આપણે હમણાં થોડોક વિડીયો જોયો, એમાં પણ રાઉન્ડ ચાલુ છે. તો તમારા કપાસને સુરક્ષિત કરવા માટે તમે આ ડ્રેગનનો અપનાવો. અને અત્યારે ભયંકર એટક જે લીલી પોપટી મશીનો આગળ જતાં આવવાનો છે, જો એને તમારા કપાને વ્હાઇટકા પાન ન કરવા હોય અને જો ડ્રેગન લાગી ગયું હોય તો તમારા કપાસને જે વ્હાઇટકા થતા હોય એ ઊભા રહી જશે. અને આપણે અત્યારે લીલાભાઈને પૂછે, આમાં લીલી પોપટી મસી આપણે એને બતાવી છે અને બે મિનિટ એના રિન્યુ લઈ લઈ અને પછી આપણે પૂરા. તો લીલાભાઈ, અત્યારે તમે ગઈકાલ આમાં જે ડ્રેગન માર્યું છે એમાં લીલી પોપટી મસી તમને અત્યારે આમાં મરી ગયેલી દેખાય છે,
હા હા, નિયંત્રણ ઘણું થઈ ગયું છે.
બરોબર?
હા
તો એના વિશે, દવા વિશે તમને મેં એમાં કીધું હતું એનું રિઝલ્ટ સારું છે.
હા હા
ગઈકાલે માર્યો છે અને આજે આપણે એમાં જોયું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટ?
હા હા, હાઈ ક્લાસ રિઝલ્ટ લાગ્યું.
આગળ જતા ખેડૂતને આપણે ભાદરવો મહિનો છે અને હવે લીલીનો એટેક ભયંકર આવશે.
હા હા.
જે કપાસની અંદર જો લાગી ગયું છે તો એને વ્હાઇટકા નહીં થાય, બાકી કપા નકર લાલ થઈ અને ખાખરી જાહે. તો તમારા કપાને સુરક્ષિત કરવા માટે આ ડ્રેગન અપનાવો અને તમારા કપાસમાં લીલી પોપટી વસી હોય, થીપ્સ હોય, કથેરી હોય, કોઈ પણ હોય એ પણ સાફ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો. આ મીડિયાના માધ્યમથી તમને અલગ અલગ જગ્યાથી ઘણી બતાવી છે અમે તમને. આ બાજુ મારી તો આ છે ડ્રેગનનું રિઝલ્ટ.